હાલો મિત્રો, તો હવે અટાણા વાગ્યા અગિયાર ને હવે અમારે બનાવી બપોરની રસોઈ. રસોઈમાં બનાવવાનું છે આજ હાકરકોરા. હાકરકોરું નહીં પણ શું કહેવાય એમાં, હાકરકોરાનું શાક બનાવવાનું છે.
હાકર કોરું જ કહેવાય.
કારણ કે હાકરકોરા અમારે ખુદના છે ને અમારે ઉતરે પણ બધાય શાક કરી લીધું, અમે જ રહી ગયા શાક કર્યા વગરના. એટલે અમારે બનાવવાનું છે હાકરકોરાનું શાક.
કાસા બી
તો જોઈ લ્યો હાકરકોરું મોરાઈમાં ને જોવાવાળા માથે બે જણા ઊભા અને મોરવાવાળું એક માણસ છે.
હા, ગયરું મત જેવું થયું તું કાલે બાઈ બાઈ
અરે ઓલા જી ઓલું કામ કહેવાય તે જી ઓલું રત.
રતારું ગાજર જેવું
હા હા, તો હાલો મિત્રો, તમને હાકરકોરું દેખાડીએ બરોબર.
બી છે ને શેષ કાસેરા,
બી હે કાસા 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 જારી
શેષ કાસેરા એક ફેશિયલ છે ને ઓલે પકવી લેવી સોળવી એટલે બી થઈ જાય ને.
આ બી છે. એક હાકર કોરું પકવવાનું થાય બરોબર. ને આ ફાડું મૂકવાનું છે ને તેજી આને મોરવાનું.
હવે મિત્રો ત્યાં પાણી નથી પૂગતું ને કહેતા હજી થોડાક દી આપણે ટેકાવતી ને
આ જોઈ લ્યો મિત્રો, આ રીતના નીકળે અંદરથી. મારી માં લહણ ફલમાં તાપ કરી દે ને યાર.
જોતા ખરી આની તો તાપનો ઉપાડો લીધો જઈ હોય તઈ હરખી રે તાપનો એટલે ગમે તે તમને તાપ નથી થતો, તમે જાય હોય ને તમારું થાય હું કોક સુલાવાળા ભૂટકી ગયા ને તો કઈ તમને હું હું
આ એને એક વસ્તુ કરું, એક વસ્તુ કરું, એક વસ્તુ એક વસ્તુ કરું. પપ્પા હે તારા એક મોઢું હા રાખ કીધું ને,
નત રાખું હું તો તમને સુલાવાળા જ ભૂટકવા જોઈએ.
પાહા રાખ એમ કીધું મેં. એક વસ્તુ કરું ભાગી જામાં, પણ તું જાર પણ તું જ્યારે એક વસ્તુ કરું.
મારે નથી વસ્તુ કરવી હરખી રે. મિત્રો એના ઠારો કેમેરો નહીં થાય, એનું મોં દબાવી રાખ્યું મેં. મોજ કરો તમે.
એક વસ્તુ કરું જ્યારે તે મને કઈ રીતે ની મિત્રો દેખાડું કરીને.
ઉભી બટકો ભરો તારી બટકો ભરવું આખરી હરખો થો.
જ્યારે તું કરવા દે મિત્રો વાટજો,
હાલો મિત્રો આવી જાઓ બધા.
તું મને કરવા દે, મેં તને કીધું ને.
આ જરીક ઓલો વધારે કાઢી નાખી
આમ જો માં તારા ગાલીવા કુણા છે, જ્યારે હું તને ઠપાટ નહીં મારું.
થપાટ ને મારે બટકો ભરો લે ઠોકો થો બસ.
કા મેં તારું કામ બગાડ્યું તાર બટ.
હવારે ને હાઈ જે સુલો પેટાવો પડે ને એવા એવામાં હાહરા ગોતવા એટલે કોણ જઈ હોય મને જ તાપ કરવાનું કે લપકરમાં અમે મરી રહ્યા મા દીકરો બે માં પીહુને નાખી નાખીને.
એ બસ તારી ભલાઈ હવે મને તું લાઈફ નથી કરતી, હું એક વસ્તુ કરું કરવા દે લાગે તારું નામ છે તારી માના.
બટકો તારી માના હમશે.
આ દુખે આંગળી લાલ થઈ ગઈ જો મિત્ર. રેવા દે રેવા દે, તને તારી માં નામ છે, તારી માં મરી જાય
મારી માને મારો બાપ તો મરી ગયો, મારી માને તો જીવવા દે. મારે મારી વાત સાંભળ, મારી મા પાસે મારે કંઈક આટો દેવા જવા થાય તો એ પછી મારે ટરખી હો.
જો માર નાખી. હા બા
વધારે પડતી દીકરીઓ કેવા હાટું જાય, માં હાટું થઈને જાય. એ ફોન આવ્યો ફોન નીતિન.
નીતિન નીતિન વગાડે ફોન, એને કામ ખબર હોય.
એ બા આને સમજાવો તા
આય બે હાડ બાંધ તાર પાસે.
એમ કે કે તારી માં મરી જાય કે. એટલે મેં કીધું મારી મા પાસે કઈ હું
તે માને જીવા દે ને તમારે ક્યાં રોટલા દેવા પડે?
હા, તમારે ક્યાં રોટલા દેવા
અરે પણ
હા,
પડે? હું કહું એના પાસે કઈ મારે મા પાસે આટો દેવા જવા
ભડાકો.
તો આટો દેવા જાય પછી હવે હરખાય છે બધી.
થાય છે. હા, અરે પણ
હા, જવા દે માં, જાય જીવી રહ્યો દે, આમ ખાવા દે પણ મને.
હા, એ તો કહું.
હમ માં તાપ કરી દ્યો, કયો ને બા તાપ કરી દે.
મેં કીધું કે
આ તમને બુડી બોલો, તમને તાપ ને કરી દે, આ બોટલ ઝીણા લઈ જા.
ના, મારે માન કયો કરી દે?
આ કરીએ.
એમ નહીં, મેં મેં કીધું કે આને છે ને સુલા વાળાઓને દેવી.
હા હા,
મારે માને કયો તાપ કરી દે?
તાપ કરી દે.
ઓલો ગેસ હોય તો કાંઈ હું ને
મારે માને કયો તાપ કરી દે બા?
અઠાણ સિયાય સુલા નથી બાપા.
બાપા, બધે સુલાય છે અટાણે. હા, બધાય થોડા હરખા હોય કઈ.
મારે માન કયો તાપ કરી દે બા?
હાલો કર દઉં, નકર ત્યાં સુધી તો વાહો નહીં મૂક. હાલો બા, જાઓ મિત્રો, જાઓ જાઓ મિત્રો, જાઓ.
હમ
હાલો મિત્રો, તો આપણે બનાવી નાખીએ રોટલા. માં મારી માએ ને તેજીએ બે હાકર કોરું મોરી નાખ્યું, લહણ ફોલી નાખ્યું, એ મારી શાકનો વઘાર હું કરી નાખું ત્રણ રોટલા. પછી આજ નિવેદ હતા તે ભાત ને એવું તા છે, ભાત ને ગર ને ઘી ને એવું બધું ખાવું. ને બાકી ત્યાં મિત્રો હાકર કોરાનું શાક એવું મીઠું થાય ને, જો કે અમે તો નથી બનાવ્યું પણ બાએ બનાવ્યું હતું ને તે કાલે સાંજે દઈ ગયા હતા ખાવા. તો એની બહાર જવા જોઈએ એમ થતું હતું કે બાએ ત્યાં ખાંડ નાખી કે કાં શાકમાં એવું રૂપ પારું મીઠું મીઠું થાય, ઓલા ઓલા જેવું
હાલો
રતારા ગાજર.
રતારું ગાજર જેવું. હા, એટલે માઇક નથી એટલે તેથી તારો અવાજ ત્યાંથી સંભળાવવાનો જ છે ફોનમાં, બરોબર? એટલે ને જો મારી માં ટબરી ટપરી થઈ બેઠી, ટબરી કાં
એ મિત્રો, કાતરો થઈ ગયો, કાતરો વરહીએ બાપુ. અમાર બાપુ એમ કે કે વરહીએ કે એ કે
બે વરાવાનું
ભવિષ્ય.
પાછા ઇંચ થઈ જાય ને એ કે તો એ કે ઉપાધિ નહીં, કે આ કોઈને નોરતામાં નડે નહીં. હવે આજે શું કહેવાય, ભાદરવાની સેલી સેલી અમાસ છે કા બાપુ?
એ ભાઈ, આજ welcome Navratri આજ રમવા જાઉં પોરબંદર અમારે. તમે આજ તક કેમાં પાછા એ વરસી જાય તો સારું.
પણ welcome એમને welcome Navratri તમારી વાત બરાબર છે, પણ હવે આને કઈ આડા હતા ન દેવાય. થાય તો થઈ જાય ને તો મિત્રો કોઈને પાસે કઈ મોહેમ ટાણે કે કઈ નડે નહીં. અટાણે થવાનું હોય તો ભલે થઈ જાય, ખેડૂતનું બગાડે એવું ન કરાય.
સારું મિત્રો, હાલો આવી ગયો.
હા, આઈ ગયો બધાય. હાલો શાક નાખી દઉં. ટેટી ટેટી.
પેટી પેટી.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, આપણે ગઈકાલે ગયા હતા welcome Navratri બે હજાર પચીસ પોરબંદર ચોપાટી બારની બાજુમાં થાનગઢ ગ્રાઉન્ડમાં. તો ત્યાં ગયા હતા, બહુ મજા આવી, કઈ ન ઘટે એવી. અને રાતે લગભગ અઢી ત્રણ વાગે હુતા, રાણા વાવ નાસ્તો કર્યો ગાંઠિયાનો, થોડીક વાર લાગી ઘેર પૂગવામાં. ને આમે પોરબંદર પચીસ છવ્વીસ કિલોમીટર તો થાય, એટલે મિત્રો વાર્તા લાગવાની જ છે. જી તમે આગળ વિડીયા જોયા, એ વિડીયા કાલના છે. કાલ મેં એડિટ વિડીયો કર્યો ને તો એમાં વધી ગયું હતું, બરોબર? તો પછી મારે હે ને વિડીયા વધારાના પડ્યા હતા, તો મેં કીધું હાલો આ વિડીયામાં આપણે જોઈન્ટ કરી દઈએ વિડીયા, થોડોક અલગથી બનાવી નાખીએ બીજો વિડીયો, જે આપણે થોડોક તમારે હારે શેર કરી દઉં વાતું welcome નવરાત્રીની કે કેવી મજા આવી. બહુ મજા આવી. અમે ઘણા બધા ભેગા થયા હતા, રમ્યા, મોજ મજા બહુ કરી. ગયા ત્યાં અમારું સ્વાગત કર્યું. પછી સ્વાગત કઈ રીતના કર્યું મિત્રો, ગુલાબ દીધો, જો આ રીતે મસ્ત હે ગુલાબની હજી હાસની રાખ્યું કાજલબેનનું. ગયા ત્યાં મસ્ત મજાનું ગુલાબ દઈને સ્વાગત કર્યું. પછી લાસ્ટમાં આવ્યા ત્યાં ટ્રોફી આપી, જોઈ લો તમે. Welcome Navratri બે હજાર પચીસ બેસ્ટ યુટ્યુબર અહીં લખ્યું છે, બેસ્ટ યુટ્યુબર લખ્યું. Thank you so much, તમારો દિલથી ખૂબ ખૂબ આભાર કાજલબેન અને કિશનભાઈ. આપણા ગોસ્વામી સમાજમાંથી જ હતા એ પણ, એટલે બહુ જરાક વધુ આનંદ આવ્યો આપણે, બરોબર. અને મિત્રો આની અંદર કાં છે હું તમને કહી દઉં. જો માતાજીની સુંદડી છે અને માતાજીનો હાર છે આ, એટલે કે અમારી કુળદેવીનો. આજ છે પેલું નોરતું, તો પેલું નોરતું છે એટલે આપણે કાંઈ ક્યાંય જવાનું છે નહીં આજ નોરતામાં. નવ નવ દીમાંથી થોડાક દી જાહું અમે, ક્યાંક લઈ જાય તો કોઈ, બાકી ત્યાં ઘેર જ રહેવાનું છે. તો આજ પેલું નોરતું હે, તો માતાજીને હણગાર ચડાવી દઈએ એનો, સુંદડી છે, પછી એના હાર છે, ને એક જી બારોબાર સબી છે અમારી કુળદેવીની, એમાં તા મેં વેલો હાર ચડાવી દીધો હવારે. ને આ મેં કીધું જરાક વિડીયોમાં બતાવતું ને પછી હમણાં ચડાવજો. ચડાવવાનું તો હવારે જ હોય બરોબર, પણ હવારે ટાણું ન રહ્યું ને થાકી ગયા હતા અને ત્રણ વાગ્યા સુધી જઈ ગયા તો નીંદર બહુ કરી હવારે, એટલે એવું બધું હતું મિત્રો. તો હાલો હવે આપણે ટ્રોફી, મારી લાઈફની ત્રીજી ટ્રોફી છે મિત્રો આ, બરોબર. અને ટ્રોફી જો કે ધારું તો ઘણી બધી જીતી લાવ એમ છે મિત્રો, એવું નથી કે પેલી અમુક અમુક ટ્રોફી મારા હાથમાં આવે ને બીજા ઘણા બધાના હાથમાં અલગ ટ્રોફીઓ આવે, બરોબર. પણ મિત્રો વસ્તુ એ છે કે મારે છે ને મારી શું કહેવાય, મારે મારી જાત મહેનતથી ટ્રોફી જીતવી, નહીં કે કોઈ તે કોઈ નો તેડાવે ને જઈને ટ્રોફી લઈ આવે, બરોબર. આ ટ્રોફી જે મારા પાસે છે ને એ મને બધાએ એની રીતના તેડાવી, મારું બધું ગમ્યું ને એ રીતના ટ્રોફી મને જડેલ છે. આ ઓલી રીતના નથી જડેલ કે હું મીટઅપમાં ગઈ ને ત્યાં મને ટ્રોફી આપી ને એ રીતના નથી મને ટ્રોફી કઈ જડેલ, બરોબર. તો એવું બધું છે મિત્રો. તો આ ટ્રોફી ને એ ટ્રોફીમાં જાજો ફેર હોય. આ આ જીતીએ ને એટલે ખુશી બહુ થાય મને, મને એવી જ ખુશી થાય ને મને ખુશી વધુ પૂરતી થાય એ થાય હું આઠ જ ભણેલ છે એ છતાં પણ હું ટ્રોફી જીતું હટાણે, એ વસ્તુનું બહુ આમ મને હરખ થાય, બરોબર. એવું બધું છે મિત્રો. તો કાજલબેન કિશનભાઈ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. પોરબંદરના જ છે અમારા કાજલબેન કિશનભાઈ ગોસ્વામી અને હું એ કૃષ્ણા ગોસ્વામી. અમારા સમાજના ઘણા બધા લોકો ત્યાં ભેગા થયા હતા, એ બીજા ઘણા પણ ભેગા થયા હતા અને ત્યાં માઇકમાં ભાષણ કર્યું. માઇકમાં ભાષણ કર્યું એમાં કંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો, બરોબર. પણ મારા જે મનમાં હતું એ મેં બોલી દીધું, બરોબર ને. માઇકમાં બોલવું એ હેલી વાત નથી મિત્રો, બરોબર. ઘણા બધા લોકો સમજાવવા આવે, કૃષ્ણાબેન આમ ન બોલાય, આમ ન બોલાય. મારી માં જ છે, મારી માં મને સમજાવે, આમ ન બોલાય ને આમ બોલાય ને આમ બોલાય. મેં કીધું હાલો એક કામ કરીએ, મોઢવાડે મીટઅપ છે ત્યાં લઈ જાઉં તને, માઇકમાં બોલી ગયા તો સીધું ના પાડી દઉં, ના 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 કે ત્યાં તા નથી જવું એ કે. એટલે મિત્રો સ્ટેજ ઉપર ચડવું, માઇક હાથમાં લેવું, બોલવું બહુ અઘરી વસ્તુ છે.
જો કે મને તો પ્રેક્ટિસ થઈ ગઈ, હવે એટલી બધી બીક ના લાગે. નકર સ્ટાર્ટિંગમાં તો એવું થતું હતું કે આગળ હુમલો આવી જાય, મરી જાય, પણ હવે કઈ હજી પ્રોબ્લેમ નથી. તો એવું બધું છે. આજ પેલું નોરતું હે, પેલા નોરતાને બધાને હાર્દિક શુભકામના. તમે બધા ક્યાં ક્યાં નોરતા કરવા જાવ જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. તો મિત્રો, આપણે હવે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.